નમસ્કાર મિત્રો, જય કિસાન. સુભાષ પાલેકર કૃષિ ફાર્મ વડિયા, પ્રકાશ પટેલ. મિત્રો, આપણું રસવંતી 86032 વેરાયટી આ ત્રીજું વર્ષ લાંબ ચાલી રહ્યું છે. શુદ્ધ ગોળ આપના દ્વાર સુધી પહોંચાડતા આવ્યા છીએ. આ વર્ષનો પણ ગોળ તૈયાર થશે અને આપણને મળશે. તો મિત્રો, અમારી ભૂમિ આપ જોઈ શકો છો. અમે આ ખરપતવાર, નિંદામણનાશક, કોઈ પણ પેસ્ટિસાઇડનો ઉપયોગ કર્યા વગર અમારી ભૂમિને સુજલામ સુફલામ બનાવી પોષક તત્વોથી ભરપૂર છે. જો આ અમારા દેશી અળસિયાએ જમીનને કેવી પોચી ભરભરી બનાવી દીધી છે. સાથે સાથે જીવામૃતનો ઉપયોગ કરવાથી જમીનમાં પોષક તત્વો ફળદ્રુપ બને છે. તો આ ખરપતવારને પણ અમે જો આ કેવી રીતે હાથથી જ વીણી લઈએ છીએ. એમાં કોઈ પણ પેસ્ટિસાઇડ ઉપયોગ થતો નથી. જો આવી રીતે ખરપતવાર પણ અહીં નાખવામાં આવે છે. કાષ્ઠ આચ્છાદનમાં અમે આ પરાલી અહીં જ નાખી હતી. આ પરાલીનું પણ વિઘટન થઈ ગયું છે. જોઈ રહ્યા છો આપ, કેટલું સરસ હુમસમાં નિર્માણ થઈ રહ્યું છે. તો ચાલો, આ ખરપતવાર આપણે હાથથી જ વીણીએ. કોઈ પણ ભૂમિમાં રાસાયણિક દવા, પેસ્ટિસાઇડ, રાસાયણિક ખાતરોનો ઉપયોગ ના કરીએ. જય હિન્દ, જય ભારત.